નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 1 પ્રજ્ઞા ગણિત અધ્યયન સંપુટના એકમ નંબર 2ની સમજ મેળવીશું. સૌપ્રથમ તો પહેલી જે પ્રવૃત્તિ આપવામાં આવી છે, શું છે લાંબુ, શું છે ગોળ? આ પ્રવૃત્તિ અંતર્ગત વિદ્યાર્થીઓ પાસે વર્ગની બહાર અને વર્ગખંડની અંદર ઉપલબ્ધ હોય તેવી વસ્તુઓ જેવી કે કાંકરા, ખોખા, દડા, શંખલા, પાઇપો, દીવાસળીના ખોખા, મણકા, chalk, duster, pencil, rubber, compass, notebook વગેરે જેવી વસ્તુઓ ભેગી કરાવી વિદ્યાર્થીઓને વર્તુળ આકારે બેસાડી આ રમત રમાડવાની છે. શું છે લાંબુ, શું છે ગોળ, જલ્દી બોલ, જલ્દી બોલ. આ પ્રકારે શિક્ષક દ્વારા પંક્તિ બોલવામાં આવશે અને જે વિદ્યાર્થીને કહેવામાં આવે તે વિદ્યાર્થી વર્તુળમાં રહેલી વિવિધ વસ્તુઓ પૈકી જે વસ્તુ લાંબી અને જે વસ્તુ ગોળ છે તેના સંદર્ભે જવાબ આપશે. જેમ કે અહીં એક ઉદાહરણ આપવામાં આવેલું છે, પેન્સિલ છે લાંબી ને દડો છે ગોળ, જલ્દી બોલ, જલ્દી બોલ. આ પ્રકારે રમતને આગળ ચલાવવાની છે અને આ રમત દ્વારા લાંબી અને ગોળ વસ્તુનો ખ્યાલ આપવાનો છે. સાથે આ વસ્તુઓ પૈકી જે ગબડી શકે અને જે સરકી શકે તથા જે વસ્તુઓ ગબડી અને સરકી પણ શકે છે તેનો પરિચય કરાવવાનો છે. ત્યારબાદ આગળની રમતના આધારે ગોળ વસ્તુઓ દોરો. આ વ્યક્તિગત કાર્ય છે અને વિદ્યાર્થીઓ તેમના દ્વારા એકત્ર કરવામાં આવેલ વિવિધ વસ્તુઓ પૈકી જે વસ્તુઓ ગોળ છે તેના ચિત્ર અહીં દોરશે અને અહીં આગળની રમતના આધારે લાંબી વસ્તુઓ દોરવાની છે. તો આપણે જે રમત બાળકોને રમાડીએ છીએ અને ત્યારે જે વસ્તુઓ આપણી પાસે ઉપલબ્ધ છે તે વસ્તુઓમાંથી જે વસ્તુ લાંબી છે તેના ચિત્ર અહીં દોરાવવાના છે. ત્યારબાદ નીચે તારીખ અને શિક્ષકની સહી છે અને દરેક પેજની નીચે એ યાદ રાખવાનું છે કે જે પેજ ફૂટરની અંદર અંક આપવામાં આવેલો છે એ અંક ડોટેડ છે, એ અંકોને ઘૂંટાવીને લખાવવાના છે. ત્યારબાદ જે પાંદડાની અંદર નથી લખેલું ત્યાં પણ એ અંકો લખી રંગપૂર્ણી કરાવવાની છે. ત્યાર પછી આગળની જે પ્રવૃત્તિ છે, ચાલો અભિનય ગીત ગાઈએ. આ સમૂહ કાર્ય છે, એટલે કે સમગ્ર વર્ગના બાળકો આમાં જોડાશે. અહીં ગોળુડો ઘાટ ગીત આપવામાં આવેલું છે, તો આ ગીત દ્વારા વિદ્યાર્થીઓને ગોળ આકારની સમજ આપવાની છે. અને મિત્રો, અહીં પણ ધ્યાન રાખીશું કે ભાષાની અંદર જે રીતે સર્વપ્રથમ તો કાવ્યનું પઠન, ત્યારબાદ શિક્ષક દ્વારા ગાન, ત્યાર પછી શિક્ષક ગાશે અને વિદ્યાર્થીઓ ઝીલશે, ત્યાર પછી સમૂહ ગાન કરાવવાનું છે.
અને સમૂહગાનની સાથે સાથે અભિનય ગીત પણ કરાવવાનું છે. ત્યાર પછી અહીં શિક્ષક માટેની સૂચના આપવામાં આવી છે કે ઉપરનું અભિનય ગીત ગવડાવી વિવિધ આકારની વસ્તુઓ વિશે પ્રશ્નોત્તરી કરો. એટલે કે ગીતને આધારે ગીતમાં આવતી આપણે અહીંયા જોઈએ છીએ કે જે વસ્તુઓના આકાર વિશે પ્રશ્નોત્તરી કરવાની છે તે વસ્તુના નામ રંગીન આપવામાં આવેલા છે. તો આ વસ્તુઓને આધારે વિદ્યાર્થીઓને પ્રશ્નોત્તરી પણ કરીશું. ત્યાર પછી નીચે જે પ્રવૃત્તિ છે, સમાન આકાર ધરાવતી વસ્તુઓની જોડ બનાવીએ. આ વ્યક્તિગત કાર્ય છે. આ વિદ્યાર્થીઓ પોતાની રીતે જાતે કરશે. અહીં વિવિધ આકારની વસ્તુઓ આપવામાં આવેલી છે અને તેના જેવા આકારની વસ્તુની જોડ બનાવવાની છે. ત્યાર પછી આ પણ વ્યક્તિગત કાર્ય છે. સર્વપ્રથમ અહીં શંકુ આકાર છે, તો એના જેવો આકાર ધરાવતી વસ્તુના નીચે ગોળ આપેલું છે તેની અંદર ખરું કરવાનું છે. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે શંકુ આકારની અંદર આ એક કોન આપવામાં આવેલો છે અને અહીં આઈસ્ક્રીમ કોન છે, તો એની નીચે જે વર્તુળ છે તેની અંદર ખરાની નિશાની કરવાની છે. ત્યાર પછી અહીં નળાકાર છે, તો નીચે આપેલા ચિત્રમાં જેનો આકાર નળાકાર જેવો છે તેની નીચે ખરાની નિશાની કરવાની છે. ત્યાર પછી અહીં લંબઘન છે, અહીં ગોળ છે, તો લંબઘન અને ગોળાકાર ધરાવતી જે વસ્તુઓ છે તેની નીચે આપેલા વર્તુળમાં ખરાની નિશાની કરવાની છે. અહીં સમઘન આપવામાં આવેલો છે, તો સમઘન આકાર ધરાવતી જે વસ્તુ હોય તેની નીચે ખરાની નિશાની કરવાની છે. તો અહીં રમવા માટેનો ક્યુબ અને ગિફ્ટ બોક્સ આપેલું છે, તેનો આકાર સમઘન છે, તો એની નીચે ખરાની નિશાની કરવાની છે. ત્યારબાદ સમાન આકારની જોડી બનાવો. આ પણ વ્યક્તિગત કાર્ય છે અને અહીં એક ઉદાહરણ આપવામાં આવેલું છે. આ સમઘન છે અને તેના જેવી અન્ય આકૃતિઓ શોધી તેની જોડ બનાવવાની છે. તો અહીં જોઈ શકાય છે કે રમવાનો પાસો અને ગિફ્ટ બોક્સ છે, તો અહીંથી જોડેલું છે, અહીંયા લાવ્યા. એ જ પ્રમાણે અહીં લંબઘન છે, ગોળ છે, શંકુ છે અને નળાકાર છે, તો એના જેવા આકાર ધરાવતી વસ્તુઓ શોધી તેની સાથે એની જોડ બનાવવાની છે. ત્યારબાદ શિક્ષક માટેની સૂચના છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાંથી પ્રવૃત્તિ 1 મારો પડછાયો કરાવો અને જાદુઈ પિટારા અંતર્ગત આવેલ આકારોના ફ્લેશ કાર્ડનો ઉપયોગ પણ કરવાનો છે. મિત્રો, આપ સૌની પાસે વિદ્યાર્થીઓ માટેની આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક હશે તો એની અંદર પ્રથમ પ્રવૃત્તિ જે છે મારો પડછાયો, તો આ પ્રવૃત્તિ પણ આની અંદર કરાવવાની થાય છે. તો વિદ્યાર્થીઓને સૂર્યપ્રકાશ કે લાઇટમાં પડતા પડછાયાની માહિતી આપવાની છે.
આપેલ અસલ ચિત્ર સાથે તેના પડછાયાનું ચિત્ર જોડવાની સમજ આપવાની છે. વિદ્યાર્થીઓને પોતાના ઘરે લાઇટ, સૂર્યપ્રકાશ કે દીવા, મીણબત્તીના અજવાળામાં હાથ વડે વિવિધ પડછાયાની પ્રવૃત્તિ કરવાની સમજ પણ આપવાની છે. અહીં જુદા જુદા ચિત્ર આપવામાં આવેલા છે, સામે પડછાયા આપવામાં આવેલા છે. તો અહીંયા જોઈ શકાય છે કે ગાયનો પડછાયો 3 નંબરનો છે, તો અહીંયા જોડીશું. ત્યારબાદ પોપટ, તો પોપટનો પડછાયો આ છે. ત્યારબાદ આ છોકરાનો પડછાયો શોધવાનો છે, ટ્રેનનો પડછાયો શોધવાનો છે અને સિંહનો પડછાયો. તો આ પ્રકારે વિદ્યાર્થીઓની પાસે પ્રવૃત્તિ કરાવવાની થાય છે. ત્યારબાદ વાર્તા આપેલી છે અને આ પણ સમૂહ કાર્ય છે, એટલે સમગ્ર વર્ગના બાળકો આમાં એકસાથે જોડાશે. દાદીમાની યુક્તિ વાર્તા આપવામાં આવેલી છે અને ખૂબ જ જાણીતી વાર્તા છે. તો આ વાર્તાનું પઠન કરવાનું છે. પઠન કર્યા બાદ ત્યાંની સ્થાનિક લોકબોલીની અંદર એનું કથન કરવાનું છે. ત્યારબાદ આ વાર્તાનું નાટ્યીકરણ પણ શક્ય છે, તો બાળકોની પાસે તેનું નાટ્યીકરણ કરાવીએ. એ માટેના માસ્ક, મોહરા વગેરે આપણી પાસે ઉપલબ્ધ હોય તો એ માટે પૂર્વ આયોજન કરવું જરૂરી છે. સ્ટીક પપેટનો પણ ઉપયોગ કરી શકાશે આની અંદર. તો આ વાર્તાના નાટ્યીકરણ બાદ બાળકોને એનું ઝીલ વાંચન પણ કરાવી શકાય. ત્યારબાદ નીચે શું તમે કહી શકો સમૂહ કાર્યની પ્રવૃત્તિ છે. અહીં વાર્તાને આધારે પ્રશ્નો આપવામાં આવ્યા છે, તો આ પ્રશ્નની ચર્ચા પણ બાળકો સાથે કરવાની છે. ત્યાર પછી અહીં શિક્ષક માટેની સૂચના છે. ઉપરોક્ત વાર્તાના આધારે શિક્ષકે વિદ્યાર્થીઓ સાથે પ્રશ્નોત્તરી કરીને આસપાસની વસ્તુઓમાંથી શું ગબડી શકે, સરકી શકે તે અંગે ચર્ચા કરવાની છે. ત્યાર પછીની પ્રવૃત્તિ છે અનુમાન કરો અને રંગ પૂરો. આ જોડી કાર્ય છે, તો અહીં આપણે વર્ગની સંખ્યા મુજબ બાળકોની જોડી બનાવવાની છે અને જોડીની અંદર આ કાર્ય કરાવવાનું છે. રેવતીનો કંપાસ હાથમાંથી સરકી ગયો, તેમાંથી નીચે મુજબની વસ્તુઓ પડી ગઈ. ગબડતી વસ્તુમાં લાલ રંગ અને સરકતી વસ્તુમાં લીલો રંગ પૂરો. તો અહીં વસ્તુઓના ચિત્ર આપવામાં આવેલા છે. એની બાજુમાં ગબડતી વસ્તુ અને સરકતી વસ્તુ માટેના ગોળ આપવામાં આવેલા છે. દાખલા તરીકે પહેલું ચિત્ર પેન્સિલનું છે, તો પેન્સિલ ગબડે કે સરકે એ માટે બાળકોને પ્રવૃત્તિ પણ કરાવી શકાય. ઢાળ બનાવી તેના પરથી આ વિવિધ વસ્તુઓ ગબડાવી અને સરકાવી શકાય, તેને આધારે વિદ્યાર્થીઓ આની અંદર રંગપૂર્ણી કરશે.
ત્યાર પછી ફરી પાછી શિક્ષક માટેની સૂચના છે. વિદ્યાર્થીઓને પૂછો કે કોઈ એવી વસ્તુ છે જે ગબડતી પણ હોય અને સરકતી પણ હોય. તો વિદ્યાર્થીઓ આ પ્રવૃત્તિ ઢાળની મદદથી કરશે. એના આધારે વિદ્યાર્થીઓને ખબર પડશે કે કઈ કઈ વસ્તુ માત્ર ગબડે છે અને કઈ વસ્તુ માત્ર સરકે છે અને આમાંની કઈ વસ્તુ ગબડે પણ છે અને સરકે પણ છે. જેમ કે અહીં લખોટી માત્ર ગબડશે, પણ સિક્કો ગબડે પણ છે અને સરકે પણ છે. એ જ પ્રમાણે બટન પણ ગબડે છે અને સરકે પણ છે. જ્યારે માપપટ્ટી માત્ર સરકે છે. એ જ પ્રમાણે દીવાસળીનું ખોખું તો એ પણ માત્ર સરકે છે. ત્યારબાદ શિક્ષક માટેની સૂચના છે. વર્ગમાંથી વિદ્યાર્થીઓના બે જૂથ પાડી તેમને વર્ગ બહાર મોકલો. વિદ્યાર્થીઓને વર્ગમાં પુસ્તક, સ્લેટ કે ડેસ્કનો ઢાળ બનાવીને લાવેલી વસ્તુઓ ગબડાવવા કે સરકાવવા કહો. ગબડી શકે તેના પર ગોળ કરો, સરકી શકે તેના પર લંબચોરસ કરો. આ પણ જૂથ કાર્ય છે. તો અહીં વિદ્યાર્થીઓના બબ્બેના જૂથ બનાવવાના છે અને ત્યાર પછી આ પ્રવૃત્તિ કરાવવાની છે. ત્યારબાદ નીચે પ્રગતિની નોંધ. અહીં વિદ્યાર્થીએ સિદ્ધ કરેલી પ્રગતિની નોંધ યોગ્ય ખાનામાં ટીક માર્ક કરીને કરવાની છે. આ એકમ અંતર્ગત આ ચાર મુદ્દાઓનું મૂલ્યાંકન કરવાનું થાય છે. લાંબી વસ્તુને અલગ તારવી શકે છે, ગોળ વસ્તુને અલગ તારવી શકે છે, સરકતી વસ્તુને અલગ તારવી શકે છે, ગબડતી અને સરકતી વસ્તુને અલગ તારવી શકે છે. તો પહેલું જે વિધાન છે, લાંબી વસ્તુને અલગ તારવી શકે છે. જો વિદ્યાર્થી પોતાની જાતે આ કરી શકતું હોય તો એને એ ગ્રેડની અંદર ખરાની નિશાની કરવાની થાય છે. એ જ પ્રમાણે જે વિદ્યાર્થીને અન્યની મદદ લેવી પડે તો એ વિદ્યાર્થીની બી ગ્રેડમાં ટીક માર્ક કરીશું અને જે વિદ્યાર્થી કરી શકતું નથી એને માટે સીની અંદર ટીક માર્ક કરીશું. અને અહીં મિત્રો ધ્યાન રાખીશું કે એ ગ્રેડ છે એ બોલપેનથી ટીક માર્ક કરીશું અને બી અને સી એ પેન્સિલથી કરીશું. ત્યારબાદ શિક્ષકની સહી અને તારીખ આવશે અને વાલીની સહી અને તારીખ આવશે.